બોલો સ્વામિનારાયણ ભગવાનની જ, શતાબ્દી મહોત્સવની જ. ગાદીસ્થાન જેતપુરને આંગણે બિરાજતા સંકલ્પ મૂર્તિ શ્રી ઘનશ્યામ મહારાજના શતાબ્દી મહોત્સવના પ્રેરક અને તીર્થધામ જેતપુરને સ્વામિનારાયણ સંપ્રદાયની સમક્ષ સર્વાંગી વિકાસ કરી અને મૂકનાર આ મંદિરના મહંત પ્રેરક પૂજ્ય વક્તાશ્રી સ્વામી nilkanthcharandasji Swami, ધામોધામથી પધારેલા વંદનીય સંતો, અહીંથી જે કાંઈ જેતપુર મંદિરનો ઇતિહાસ અહીંયા બેઠેલા સંતો, હું તો ત્યાં સુધી કહું કે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર જે કાંઈ આપણને સત્યમ શિવમ અને સુંદરમ દેખાય છે ને, એ જેતપુર સ્થાનને આભારી છે. જેતપુર સ્થાને કેટલા બધા સંતો આપ્યા છે. આ સ્થાનની સાથે અમારો જે સંબંધ છે કે આ તીર્થધામ જેતપુરને સંકલ્પ કરી અને સંસ્થાપન કરનાર સદગુરુ બાલ મુકુંદદાસજી સ્વામી પંચાળાના હતા. તીર્થધામ પંચાળાની અંદર જ થી જેવો સંત બન્યા એવા બાલ મુકુંદદાસજી સ્વામી, એમનો જન્મ કાળે જ થયેલો, પણ સ્વામી પંચાળાના હતા. ગુણાતીતાનંદ સ્વામી પછી એમ કહેવાય કે કોઈએ ગુણાતીતાનંદ સ્વામીના દર્શન ન કર્યા હોય એ બાલ મુકુંદદાસજી સ્વામીના દર્શન કરી લે એટલે ગુણાતીતાનંદ સ્વામીના દર્શન જેવો જ સ્વામીનો સમાસ થાય. લગાતાર ત્રીસ ત્રીસ વર્ષ સુધી ચાલીને ઘોડાગાડીમાં બેસીને હાયરા વિના થાયકા વિના અવિરત નિરંતર જુનાગઢથી આવી અને બાલ મુકુંદદાસજી સ્વામીએ આ જેતપુર મંદિરની જગ્યાને ખરીદવાના પ્રયાસો કર્યા અને આખરે સ્વામી સફળ થયા અને જેતપુર મંદિરની સ્થાપના કરી. એની અંદર અથાગ પ્રયાસ બાલ મુકુંદદાસજી સ્વામી.
આ સ્થાન જે ઊભું થયું ને, આપણે આજે આટલું રમણીય જોઈ છે, કેટલી બધી પેઢીઓએ આમાં પરિશ્રમ કર્યો છે. ત્યારબાદ સ્વામી કેશવ ચરણદાસજી સ્વામીએ મંદિરની સ્થાપના કરી, ઘનશ્યામ મહારાજ પધરાવ્યા. ત્યારબાદ કોઠારી સ્વામી હરિકૃષ્ણદાસજી સ્વામીએ સાત શિખરનું મંદિર કર્યું અને ત્યારબાદ કોઠારી સ્વામી હરિજીવનદાસજી સ્વામીએ જેતપુર મંદિરનો મહિમા સારા એ સંપ્રદાયની અંદર ફેલાવ્યો. કોઠારી સ્વામી હરિજીવનદાસજી સ્વામી એમના દર્શન કરવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. આ જેતપુર મંદિરનો રોટલો બહુ મોટો, સ્વામીએ કાટલા પકડી પકડીને હરિભક્તોને લાડવા ખવડાવ્યા છે અને આ મંદિરનો સર્વાંગી વિકાસ કોઠારી સ્વામી હરજીવનદાસજી સ્વામીએ કર્યો. સંતોએ ત્યાર પછી વાત કરી એમ આ મંદિર એક સમયે તો ઓક્સિજન ઉપર આવી ગયું હતું. બહુ જ વહીવટીથી માંડી અને બધી જ રીતે, પરંતુ જે દેવના હોય એ દેવનું કાર્ય કરે. પૂજ્ય સ્વામી કોઠારી સ્વામી નીલકંઠ ચરણદાસજી સ્વામી જેતપુરના સંત, એમને પુનઃ પાછું પોતાના ગુરુનું સ્થાન એને સંભાળ્યું અને કેટલો મોટો વિકાસ કર્યો. આ બધા સ્થાનના જે ટ્રસ્ટીઓ હરિભક્તો એ બધા જાણે છે. અને સ્વામિનારાયણ સંપ્રદાયનું મૂળ સ્થાન, ગાદી સ્થાન અને સ્વામિનારાયણ ભગવાનનું સ્વામિનારાયણ મહામંત્રનું પ્રાગટ્ય સ્થાન એ જેતપુર મંદિરની પાસે છે. એ મૂળ જગ્યા જેતપુર મંદિરની પાસે છે. ત્યાં પણ બહુ મોટો પ્રોજેક્ટ સ્વામી મૂક્યો છે. પંચાળાથી પ્રસાદીના પથ્થરો ત્યાં સ્વામી ફરેણીની અંદર પહોંચાડ્યા છે. એ ફરેણીની જે જગ્યા કે જ્યાં રામાનંદ સ્વામીનો અગ્નિ સંસ્કાર થયો, જે વાવ છે પ્રસાદીની, સાઠ સંતો ધામમાં ગયા. બહુ જ વિશાળ જગ્યા જેતપુર મંદિરની. અને પૂજ્ય સ્વામીનો સંકલ્પ કે જ્યાંથી સ્વામિનારાયણ નામ પ્રાગટ્ય થયું ને, કદાચ ને આપણે કોઈ નવલકથા હોય, કોઈ વાર્તા હોય, કોઈ પિક્ચર હોય, એ છેલ્લે આવીને પૂરું થાય. આજે સ્વામિનારાયણ સંપ્રદાયનો સર્વાંગી વિકાસ થયો, પણ જ્યાંથી સ્વામિનારાયણ નામ શરૂ થયું એ સ્વામિનારાયણ ભગવાનનું ફરેણી, એનો વિકાસ હવે પછી થશે અને પૂજ્ય સ્વામીના હાથે થશે, એ આપણે જાણી અને ખૂબ આપણને આનંદ થાય છે. તો એ બહુ મોટો એ ફરેણીનો પણ વિકાસ થશે ફરી ફરીને.
ટૂંકમાં કહું કે અત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ટોપ મોસ્ટ જે બધા સંતો, એમાં હું તમને કહું ધોરાજી, વડિયા, માંગરોળ, કાલવાણી, પંચાળા, પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સ્વામી, સુરતના બધા સંતો, આ બધા જ સંતો જેતપુરના છે. જેતપુરથી જ બધા સંતો ગયેલા છે. અમારું પૂર્વ પણ જેતપુર જ છે, એટલે એ રીતે અમને ખૂબ ગૌરવ થાય છે. પૂજ્ય શ્રી હરિદાસજી સ્વામી અમારા મંડળના સંત હતા. ફરી ફરીને પૂજ્ય નીલકંઠ ચરણદાસજી સ્વામી એના દ્વારા આ મહોત્સવની અંદર જે કોઈ હરિભક્તો એના દર્શન કરશે, એને સાંભળશે, એનું સર્વ પ્રકારે પરમાત્મા મંગલ કરે એવી પ્રાર્થનાની સાથે વિરમું છું.